નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 24 જૂન 2024. જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar ભૂમિ કેબલ ઉપર 402 નંબરની ચેનલ ઉપરથી રાત્રે 9:30 કલાકે તથા બપોરે 1:30 મિનિટે પ્રસારિત થશે. ગુજરાતમાં ચોમાસાનું આગમન થઈ ગયું છે. આવનારા દિવસોમાં ફૂલ સ્પીડમાં ચોમાસાનો વરસાદ વરસી શકે છે. કચ્છમાં રવિ અને સોમવારે અનેક જગ્યાએ વરસાદી ઝાપટા પડ્યા. હજુ કચ્છમાં ઉકળાટ પ્રવર્તે છે, તેથી વરસાદની શક્યતા છે. ગુજરાતમાં 11 જૂને ચોમાસાનું આગમન થયું હતું, પરંતુ ત્યારબાદ થોડું નબળું પડ્યું હતું અને નવસારી આસપાસ સ્થિર થયું હતું. જો કે હવે આવનારા દિવસોમાં ચોમાસું ફૂલ સ્પીડમાં ગુજરાતના મોટાભાગના જિલ્લાઓને કવર કરે એવી સ્થિતિ બની રહી છે. હવે આગામી 3 કે 4 દિવસમાં ચોમાસું રાજ્યના વધારે વિસ્તારોને આવરી લે તેવી સંભાવના છે. ગુજરાતમાં રવિવારથી લઈને જૂન મહિનાના અંત સુધીમાં સારો વરસાદ થવાની શક્યતા છે અને ખાસ તો ખેડૂતો માટે પણ ગુડ ન્યૂઝ એ છે કે રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં વાવણી લાયક વરસાદ થાય તેવી સંભાવના છે. કચ્છમાં પણ રવિવારે અનેક સ્થળોએ ઝાપટા પડ્યા હતા. સુરજબારી સામખિયાળી રોડ વચ્ચે mundra તથા આસપાસના ગામોમાં તથા માંડવીથી naliya વચ્ચેની દરિયાઈ પટ્ટી તેમજ રાતના ખાવડા વિસ્તારમાં આજે સોમવારે પણ અનેક જગ્યાએ વરસાદી ઝાપટા પડ્યા છે. ભુજમાં પણ વરસાદી ઝાપટાએ લોકોને થોડી ગરમીમાંથી રાહત આપી છે, પરંતુ હજી મેઘરાજા મન મૂકીને વરસ્યા નથી, હજુ ઝાપટા પડી રહ્યા છે. પરંતુ આવનારા સમયમાં કચ્છમાં પણ વરસાદના ઝાપટાની આગાહી છે. મુન્દ્રામાં સિઝનનો કુલ વરસાદ 62 એમએમ થયો છે. ભુજમાં આજનો વરસાદ 5 એમએમ અને અંજારમાં આજનો વરસાદ 8 એમએમ થયો છે અને મુન્દ્રામાં આજનો વરસાદ 5 એમએમ થયો છે.
રાણી હોસ્ટેલથી દર અઠવાડિયે એક પત્ર લખે છે. આ વખતે તેમણે લખ્યું કે,
માં, યાદ છે ગયા વર્ષે બાપુને મલેરિયા થઈ ગયો હતો? આ વખતે પહેલેથી જ મલેરિયાથી બચવા માટે ઘરમાં જંતુનાશકનો છંટકાવ કરાવી લેજો. ઘરની આજુબાજુના ખાડામાં પાણી ભેગું ન થવા દેતા. ઘર અને શેરીને સાફ રાખજો. મચ્છરદાની કે મચ્છરને દૂર રાખવાવાળી ક્રીમ, કોઇલ અને અગરબત્તીનો ઉપયોગ કરજો.
રાણીની સલાહ તમે પણ માનો. તાવમાં જાહેર આરોગ્ય કેન્દ્ર પર મલેરિયાની મફત તપાસ અને સારવાર મેળવો. ક્યારેય અડધામાં સારવાર ન છોડો.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.